પાકિસ્તાનના પૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોની બહેન આસિફાએ પણ રાજકારણમાં પ્રવેશ કર્યો છે. આસિફા તેના પિતા અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીએ ખાલી કરેલી સીટ પરથી ચૂંટણી લડશે. 31 વર્ષની આસિફાએ સિંધની શહીદ બેનઝીરાબાદ સીટ પરથી ઉમેદવારી નોંધાવી છે. મહત્વનું છે કે 8 દિવસ પહેલા 11 માર્ચે તે પાકિસ્તાનની ફર્સ્ટ લેડી બની હતી. આ પદ રાષ્ટ્રપતિની પત્નીનું હોય છે. જો કે ઝરદારીએ તેમની પુત્રીને ફર્સ્ટ લેડી બનાવી હતી. તેમની પત્ની અને પાકિસ્તાનના પ્રથમ મહિલા વડાપ્રધાન બેનઝીર ભુટ્ટોની 2007માં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. પાકિસ્તાન પીપલ્સ પાર્ટી આસિફાને બેનઝીરના પડછાયા તરીકે રજૂ કરે છે. ઘણા લોકોને આસિફામાં તેની માતા અને પૂર્વ વડાપ્રધાન બેનઝીર ભુટ્ટોની ઝલક જોવા મળે છે. તેમની સ્પીચ પણ ઘણી પસંદ કરવામાં આવે છે. આ જ કારણ છે કે આસિફા અલી ઝરદારી આસિફાને રાજકારણમાં લાવવા માંગે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.